પાટણના ધારાસભ્યએ બગવાડા દરવાજા ખાતે ડીજેના તાલે ધૂળેટી પર્વની મજા માણી. રંગોના તહેવારને લોકોએ મનભેદ અને મતભેદ ભૂલીને ઉજવવો જોઈએ, ડોક્ટર કિરીટ પટેલ. પાટણના ધારાસભ્ય ડોક્ટર કિરીટ પટેલે પોતાના સમર્થકો સહિત પાટણના પ્રબુદ્ધ નગરજનો સાથે શહેરના બગવાડા દરવાજા ખાતે રંગોના તહેવાર ધૂળેટી પર્વની ડીજેના તાલે ઉજવણી કરી હતી. ધૂળેટીને હોળી પર્વની શુભેચ્છા પાઠવતા પાટણ ધારાસભ્ય ડોક્ટર કિરીટ પટેલે જણાવ્યું હતું કે આ રંગોનો તહેવાર હોય તમામ લોકોએ કોઈપણ પ્રકારના મતભેદો, જાતિભેદો ભૂલી જઈ આ પર્વની ઉજવણી કરવી જોઈએ તેમ જણાવી ગુજરાતને દેશના વિકાસની કામના સાથે હોળી ધૂળેટીના પર્વની એકબીજાને અબિલ ગુલાલ સાથે રંગબેરંગી કેમિકલયુક્ત કલરો છાંટી ડીજેના તાલે નાચગાન કરી હોળી ધૂળેટીના પર્વની ઉજવણી કરી યાદગાર બનાવી શુભકામનાઓ વ્યક્ત કરી હતી. પાટણના ધારાસભ્ય ડોક્ટર કિરીટ પટેલ દ્વારા બગવાડા દરવાજા ખાતે આયોજિત કરાયેલા ધૂળેટી પર્વની ઉજવણીમાં પાટણ જિલ્લા અને શહેર કોંગ્રેસ પ્રમુખ સાથે કોંગ્રેસના આગેવાનો, કાર્યકરો અને પાટણના ઉત્સવપ્રિય નગરજનો મોટી સંખ્યામાં જોડાયા હતા ને રંગોના ઉત્સવને મન ભરીને ઉજવવામાં આવ્યો હતો. Bureau report, Patan Express, Patan.
અમારા કોંગ્રેસના જિલ્લા પ્રમુખ, શહેર પ્રમુખ અને કાર્યકરો સહિત આજે ધૂળેટીની ઉજવણી કરી છે. ધૂળેટી અને હોળી એ રંગોનો તહેવાર છે. એકબીજાના મતભેદ, જાતિભેદ ભૂલી અને લોકો આજે હોળીના રંગે રંગાતા હોય છે. હોળીની અને ધૂળેટીની સમા સમગ્ર પાટણવાસીઓ અને ગુજરાતના લોકોને શુભેચ્છા પાઠવું છું અને મતભેદ ભૂલી, મનભેદ ભૂલી એકબીજાની સાથે સૌ હોળીના રંગે રંગાય અને સુખી બને, સંપન્ન બને એવી આજે ભગવાનને પ્રાર્થના પણ કરું.